પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલના તબીબ અને સ્ટાફ સાથે મારામારી અને ફરજમાં રૂકાવટ કરનારા ત્રણ શખ્સોને પોલીસે તાત્કાલિક પકડીને પાસાના પિંજરે પૂરતા ડોક્ટરોએ પોલીસનો આભાર માન્યો હતો. ગત તારીખ બાવીસ જૂન બે હજાર ચોવીસના રોજ મોટરસાયકલ સ્લીપ થઈ જતા ભાવસિંહજી હોસ્પિટલ પોરબંદર ખાતે સારવાર માટે આવેલા શરદ દિનેશભાઈ રાઠોડ અને તેના મિત્રો ચિરાગ સાદિયા, ધવલ સિંગરખિયા તથા કલ્પેશ મકવાણા વગેરે દ્વારા મોડી રાત્રે સારવાર કરનાર ફરજ પરના ડોક્ટર ભરત તાવરી સાથે ખોટી રીતે બોલાચાલી કરી, મારામારી કરીને માથાકૂટ કરી ભાગી ગયેલા. ઉપરોક્ત બનાવ અંગે ડોક્ટર ભરત તાવરી દ્વારા કમલાબાગ પોલીસનો સંપર્ક કરતા તરત જ પીએસઆઈ કક્ષાના અધિકારી સરકારી ભાવસિંહજી હોસ્પિટલ જઈને બનાવ વખતે તપાસ કરી અને ફરજ પરના ડોક્ટરની ફરિયાદ કમલાબાગ પોલીસ સ્ટેશનમાં ફરજમાં રૂકાવટ અને ડોક્ટરને માર મારવાનો ગુનો દાખલ કરેલ. ત્યારબાદ તાત્કાલિક આ બનાવમાં સંડોવાયેલા આરોપીઓને ચોવીસ કલાકમાં પકડી પાડેલ અને રિકન્સ્ટ્રક્શન માટે ભાવસિંહજી હોસ્પિટલ લઈ ગયેલ બાદ કડક કાર્યવાહીની કરવામાં આવી હતી.